નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મતદાન પ્રક્રિયા પૂરી થતાં જ પશ્ચિમ બંગાળના નાદિયા જિલ્લામાં ભાજપના કાર્યકરની હત્યા કરવામાં આવી હતી. આરોપ છે કે તૃણમૂલના કોંગ્રેસના કાર્યકરોએ પહેલા બીજેપી કાર્યકરને ગોળી મારી હતી. જ્યારે તે ભાગવા દોડ્યો હતો ત્યારે તેઓએ તીક્ષ્ણ હથિયારથી તેની ગરદન કાપી નાખી અને તેને પોતાની સાથે લઈ ગયા. મિત્રો, તમને જણાવી દઈએ કે આ એક આયોજનથી કરેલી હત્યા ગણાવીને ભાજપે પોલીસની ભૂમિકા પર સવાલ ઉઠાવ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મળતી માહિતી અનુસાર પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું કે ભાજપ કાર્યકર હફીઝુલ શેખ શનિવારે રાત્રે કાલીગંજમાં ચાની દુકાન પર બેઠો હતો, ત્યારબાદ બાઇક પર આવેલા બદમાશોએ દુષ્કર્મ આચર્યું હતું. તમને જણાવી દઈએ કે મિત્રો, મૃતકના મોટા ભાઈ ઝૈનુદ્દીન મોલ્લાનું કહેવું છે કે હફીઝુલ દુકાનમાં કેરમ રમી રહ્યો હતો. એ સમયે તૃણમૂલના ગુંડાઓએ તેને ભાઈને ગોળી મારી હતી. જ્યારે તે પોતાનો જીવ બચાવવા દોડ્યો હતો ત્યારે તેઓએ તીક્ષ્ણ હથિયારથી તેની ગરદન કાપી નાખી હતી અને તેને સાથે લઈ ગયા છે. મિત્રો, મોલ્લાએ સીબીઆઈની તપાસની માંગ કરતા કહ્યું છે કે તેને પોલીસ પર વિશ્વાસ નથી. એટલે મિત્રો, તમને જણાવી દઈએ કે આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો મિત્રો. ધન્યવાદ.